તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે હનુમાન દાદે. અને હનુમાન દાદેથી જઈને પછી આપણે ચાર ચોકની જે બાળવાની શિગોતર છે ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે બન્યા રહેજો. અને આપણે આ ડૉક્ટર સાહેબ જોઈ રહ્યા છે. આ છે આપણી પરાની નિહાળ. મિત્રો જુઓ, પાછળ નવી બની ગઈ છે. સરસ મજાની એવી નિહાળ બનાવી દીધી છે. તો મિત્રો, આપણે હવે જઈશું મેલડીમાં. પહેલાં આપણે મેલડીમાંના દર્શન કરી લઈએ, પછી જઈશું હનુમાન દાદા. તો મિત્રો, આપણે મેલડીમાં આવી ગયા છીએ. અહીંયાથી હવે દર્શન કરીને તો જઈશું હનુમાન દાદા. તો મિત્રો, ફાઇનલી આપણે મેલડીમાં દર્શન કરી લીધા છે અને ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે જઈશું હવે હનુમાન દાદે. તો મિત્રો, ફાઇનલી આપણે હવે અહીંયાથી નીકળી ગયા છે. મિત્રો, આ છે આપણા પરાનો સ્ટેશન અને અહીંયાથી આપણે શિહોરી વાળો હાઈવે ચાલુ થઈ જાય છે મિત્રો. અને આ છે પાટણ શિહોરી હાઈવે. તો મિત્રો, જો આપણે હવે જઈ રહ્યા છે હનુમાન દાદે અને મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, સામે દેખાય જો હનુમાન દાદાનું બોર્ડ. મિત્રો, આપણે અહીંયાથી હનુમાન દાદા તરફ જવાનું રહેશે મિત્રો. જય શ્રી હનુમાન દાદા મોટા નાયતા. મિત્રો, બોર્ડ મારેલું છે.
અને આ બાજુમાં પાણીની પરબ પણ બનાવેલી છે. તો મિત્રો, ફાઇનલી આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે અને મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને હનુમાન દાદાના દર્શન કરાવીશું. તો મિત્રો, ચાલો મિત્રો, હવે આપણે જઈશું મંદિર તરફ. અને મિત્રો, આ છે સામે મંદિરનો ગેટ. અને આ છે મિત્રો મંદિર. અને ચાલો મિત્રો, હવે તમને અંદરથી જ દર્શન કરાવું. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. આ છે મિત્રો મંદિરનો અંદર. અને મિત્રો, તમે પણ દર્શન કરી લો. અને મિત્રો, બાજુમાં પણ બીજું મંદિર છે, જુઓ. આ છે મિત્રો સારણી માનું મંદિર. અને મિત્રો, તમે સારણી માના દર્શન કરી લો. અને મિત્રો, જુઓ આ મંદિરનો આજુબાજુનો નજારો. તો મિત્રો, તમે હનુમાન દાદાના દર્શન કરી લીધા હશે અને સારણી માના દર્શન કરી લેજો. તો મિત્રો, કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, આપણે આ જો લખની હનુમાન દાદાનું બોર્ડ મારેલું છે. તો મિત્રો, આપણે જઈશું હવે લખની હનુમાન દાદે દર્શન કરવા. અને મિત્રો, આપણે અહીંયાથી ઉપર ચડવાનું રહેશે. અને આ બાજુમાં મિત્રો તળાવ આવેલું છે.
તો મિત્રો, જુઓ આ તળાવનો વ્યૂ, પાણી પણ ભરેલું છે મિત્રો. અને સામે મિત્રો જગ્યાએ દેખાય ત્યાં મિત્રો સતણી હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ જો મિત્રો તળાવ હવે તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સતણી હનુમાન દાદા. તો મિત્રો, ફાઇનલી આપણે તતણી હનુમાન દાદા આવી ગયા છે ને ચાલો મિત્રો, હવે આપણે અંદર મંદિર તરફ જઈશું અને મિત્રો તમને દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયો તમે બન્યા રહેજો. અને સામે મિત્રો મંદિર છે. હા. તો મિત્રો, તમે પણ તતણી હનુમાન દાદાના દર્શન કરી લો મિત્રો. ને ચાલો મિત્રો, હવે તમને પાછળનું તળાવનું બતાવી દઉં. તો મિત્રો, જો આ પાછળનો તળાવનો વ્યૂ અને આપણે સામે હાલ ગયા તે સામે હનુમાન દાદાનું મંદિર ત્યાં છે મિત્રો. અને આ તળાવની બાજુમાં તતણી હનુમાન દાદાનું મંદિર છે. તો મિત્રો, ફાઇનલી આપણે તમને બે હનુમાન દાદાના દર્શન કરાવી લ્યા. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળને આગળ શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. ને આપણે જવાની વાત કરી હતી જે બાળવા ગામ, જે ચાર ચોકની સિગોતર છે, તો મિત્રો એ વિડીયો આપણે કાલે બનાવીશું. તો મિત્રો, અત્યારે આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ.